હેલો ફ્રેન્ડ, તમારું સ્વાગત છે કે નવા વ્લોગમાં. જો અત્યારે આપણે આવી ગયા છે માધવપુર ને જો તમે પાછળ જોઈ શકો છો, અહીંયા આપણે તૈયારી ચાલુ થઈ ગઈ છે અને આગળ તમને આનો વિડીયોમાં જોડાઈ રહીજો અને તમને આખો મેળો તમને અત્યારે તૈયારી તો બનાવી છે દેખાડીને પછી 5 વાગ્યા પછી મેળો ચાલુ થાય છે અને આપણે ભૂપેન્દ્ર પટેલ મુખ્યમંત્રી આવે છે એ તમને દેખાડી. હાલો, તમે જોઈ શકો છો, જો અહીંયા આપણે જો નીચે આવી એટલે જો આ રીતની બધી મૂર્તિઓ છે, જો તમે જોઈ શકો છો. જો તમે જરાક અંદર આવશો એટલે થોડાક એવા જુઓ તમે જોઈ શકો છો. જો તમે પાછળ જોઈ શકો માધવરાય મેળો, એની એક્ઝેક્ટ સામે જો અહીંયા ગેટ છે, રજવાડી ગેટ, જે જો તમે વાંચી શકશો. માધવપુર મેળો 2025માં આપનું હાર્દિક સ્વાગત છે. કાંઈક આ રીતે છે. જો જો આ રોડ છે એ આપણે પોરબંદર ને આમ માંગરોળ એક્ઝેક્ટ એની સામેથી ગેટ વતન પડે છે. જો કંઈક આ રીતે છે. માધવપુર મેળો 2025 આપનું હાર્દિક સ્વાગત કરે છે, તમે જોઈ શકો છો. અને આપણે જો આ જય માધવરાય લખેલું છે. તો આપણી પાછળ હવે છે ભાતીગળ લોકમેળો, જે મોટા મોટા સગવડ ને બધું છે. જો હાલ આગળ તમને દેખાડું, હજી તો ફૂલ તૈયારી ચાલુ છે, તો આપણે 5 વાગે ચાલુ થવાનો છે મેળો. હાલો તમને આગળ દેખાડું. જો આપણે હવે મેળો જે છે લોકમેળો એની અંદર આવી ગયા છીએ. જો આ બધી તૈયારી ચાલુ છે. જો આ ક્રેન દ્વારા બધું અત્યારે ગોઠવે છે, તમે જોઈ શકો છો. જો બેટિંગની તમે જોઈ શકો છો. આપણે જો આ રીતનું બધું મેળાનું આયોજન છે એટલામાં જ ને બધું હજી તો અલગ અલગ વિભાગમાં છે બધું. ને જો આ રીતના બોર્ડ ગયા હોતા મળી દસ આપણા મુખ્યમંત્રી સાહેબ. જો આ રીતના બોર્ડ હોતન લાગી ગયા છે બધી. આ પછી છે હાવ. જો તમે જોઈ શકો છો. જો હાલો, તમને હવે આપણે જે બહારની વસ્તુ જે છે તમને દેખાડો બધી. ઓલા આગળ અત્યારે બધા સ્ટોર છે, બહુ ઝાઝા છે. જો આ છે ફૂડ સ્ટોલ, તમે જોઈ શકો છો. જો સ્ટેટ ઓફ અરુણાચલ પ્રદેશ, એમાં જામ, તુર્ફા, જો આ રીતના બધા ખાવાની વેરાયટી જે પ્રદેશની હોય એ બધાનું વસ્તુ રાખવામાં આવી છે. જો આ મિઝોરમની વસ્તી છે, મિઝોરમ. આ છે આસામની વસ્તુ. જો આ અલગ અલગ રાજ્યના અલગ અલગ બધી વેરાયટી રાખેલી છે. જો આ મેઘાલયની વસ્તુ છે, આ મણિપુરનું છે, આ સ્ટોલ છે એ ત્રિપુરાનો છે, ટેસ્ટ ઓફ ત્રિપુરા. જો આ ટેસ્ટ ઓફ સિક્કિમ, આ ફ્લેવર ઓફ નાગાલેન્ડ. જો આ રીતના આપણે બીજા રાજ્યના 1, 2, 3, 4, 5, 6, 7, 8, 8 રાજ્યના ટેસ્ટ અલગ અલગ એ રીતના સ્ટોલ ગોઠવવામાં આવેલા છે, જોઈ શકો છો. ને આપણે સાંજે 5 વાગે કે આ બધું લગભગ કમ્પ્લીટ થઈ જાય આનું. અને આ બાજુ એને તમારે બેસીની સાંજે તમે નાસ્તો કરીએ કોઈ એ રીતની ગોઠવણી કરવામાં આવી છે સ્ટોલ નાખી. અને અહીંયા જો હજી કામકાજ ચાલુ જ છે હજી, તમે જોઈ શકો છો. જો એની સામેની એક્ઝેક્ટ સામે જો આ રીતના બધી ગોલા, ઠંડા પીણા, જો આ રીતનું બધી રાખેલ જો છો. જો કાંક આપણે અહીંયા ઉપર આવી જઈએ તો જો આ રીતનો મેળો છે ને આ અડધો છે. જો હજી આ બાજુ મેળો અને આ બાજુ જો આપણે હસ્તકલા આર્ટ, આ બધો પ્રોગ્રામ હસ્તકલાનો જો આખો ડોમ એનો છે અંદર, તમે જોઈ શકો છો. હાલો અલ્પા દેખાડો થોડોક. જો કાંક આખી હસ્તકલા જે બધી આપણે 6-7 રાજ્યના, જો મેઘાલય, મણિપુર, અરુણાચલ પ્રદેશ, મિઝોરમ, સિક્કિમ, ત્રિપુરા, આસામ, નાગાલેન્ડ, જો આ બધું તમને દેખાતું હશે. જો કાકા આ રીતે. ને જો અહીંયા વચમાં આ કાકા આ રીતે ડેકોરેશન કરવામાં આવ્યું છે, બહુ મસ્તીનું છે. અને પાછળ જો આ હસ્તકલા આર્ટ, એ આખો ડોમ છે. હાલો તમને અંદર જો જવા દેતા હશે તો જોવા દઈશ. અને આ બાજુ જો ખાસ કરીને આ બાજુ માધવપુરનો મેળો જોઈ લો તમે, માધવપુર ફેર 2025 તમે જોઈ શકો છો.
આનો ગેટ તમને આલો દેખાડું હવે. એ જે પ્રોગ્રામ સાંસ્કૃતિક પ્રોગ્રામ કહેવામાં આવે છે એ બધો પ્રોગ્રામ જો આ આપણે સ્ટેડિયમ કરેલું છે આખું, જો લાઇટિંગ બાઇટિંગ આખું, જો અંદર તો તમને નહીં દેખાય એટલે અત્યારે તમને માથે ઉપર ચડીને થોડોક દેખાડું છું. આખું સ્ટેડિયમ તરફ ફરતા બધા દર્શકો એટલે કે બધા બેહીન નિહાળી શકે અને વૈસી બધા આપણે 6-7 રાજ્યના જે ભાઈ હવને કૃતિ કલા એ બધું આમાં જ દેખાડશે. ને અહીંયા એલઈડી છે, જો આ તમે જોઈ શકો છો. ને હસ્તકલાનો ગેટ જો આવડો આ છે, જો આ આ રીતે કૃષ્ણ ભગવાનની મુરલીની રીતનું છે. હાલો તમને અંદર જઈને દેખાડું થોડુંક. જો આપણે હસ્તકલાની જે છે ડૂમ, એની અંદર જવા માટે જો આ ગેટ છે, ગેટમાં કાંઈક આ રીતના જો કૃષ્ણ ભગવાનના અને જો આ મોટા મોટા પોસ્ટરો છે પણ તમે જોઈ શકશો. જો ને આ બધું નાનું છે ને જર્નલ પ્રવેશ છે, તમે જોઈ શકો છો અહીંયા લખેલું છે. જો આ રજવાડી ગેટ આ રીતના બધા ગોઠવેલા છે. અહીંયા પાણીનો પોઈન્ટ પણ છે ને આપણે અહીંયા અંદર જવામાં જો અહીંયા ગેટ છે. જો આપણે ગેટની અંદર આવી ગયા છીએ અને જો આપણે માધવપુર ફેર 2025 અહીંયા લખેલું છે. જો આ ગરમી એટલી છે, જો પરસેવો પણ વળી ગયો છે, તડકો પણ એટલો લાગે છે, છતાં આપણે વીડીયો બનાવી છીએ. જો તમારો સાથ સપોર્ટની જરૂર છે ને જે નવા હોય લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો ચેનલને ને સપોર્ટ આપજો થોડોક. ની આ રીતનું જો વચમાં છે અને બાજુમાં એક્ઝેક્ટ એની બાજુમાં જ તમે જોઈ શકશો આપણે જૂની વસ્તુ સંસ્કૃતિનું, જો એટલું મસ્ત જે આપણે બાપ દાદા વખતનું બધું એમ પણ કહેવામાં આવે. જો પેલા રહેતા આપણે આ રીતે બધા જો ગાય આપણે ખાટલો હુંડલા, જો આ બધું માટલા જોઈ શકો છો તમે. હાલો તમને આગળ બધું દેખાડું છે. જો કાંઈક આ રીતની ડિઝાઇન ની જો તમને હસ્તકલામાં કહેવામાં આવે મિઝોરમ, જો આ એની નાગાલેન્ડ, આ ત્રિપુરા અને મેઘાલય, આ રીતનું બધી જો એના બોડી આવતા મારવામાં આવ્યા છે. જુઓ આ બાજુ આસામ, મણિપુર, સિક્કિમ અને અરુણાચલ પ્રદેશ. આ જો બધીની હસ્તકલાનું જે બધું આ બધા પ્રદર્શન જ થવાના છે અહીંયા. તમને પછી જો હું રોકાઈશ તો તમને બધું દેખાડીશ. આ મેઘાલયની બધી હસ્તકલાનું છે, જો આ મેઘાલય લખેલું છે, આ બધા એના ફોટા છે, એ બધું હસ્તકલાનું છે. આ બાજુ મણિપુરનું છે, તમે જોઈ શકો છો. આ અંદર જવાનું છે, પણ તમને બહારનું હજી દેખાડી દઉં બધું. અરુણાચલ પ્રદેશનું છે.
જો આ મિઝોરમ તમે જોઈ શકો છો. આ ગેટ ઉપર તમે જો આ લખેલું છે. હાલ આપણે અંદર તો જવું છે હજી. જો આ રીતના બહાર આ ફુવારાનું ગોઠવેલું છે, જે ચાલુ નથી કરેલું. આ હોલ આખો એસી હોલ જ છે એવું લાગે છે બધું. જો સિક્કિમ, ત્રિપુરા, આ બધું અલગ અલગ છે. હાલો અંદર તમને દેખાડો. પોરબંદર આવેલા છે.
પેલા આવા મશીન હતા.
જો આ બધી હસ્તકલા કરેલું છે. જો
હા, મોટી ડબલ એક્સેલ
આવી જોઈએ એટલે જે હેન્ડલ કરે છે ને એમનો જ નંબર આપો.
કાકા, કેટલા વર્ષથી કામ કરો આમાં તમે?
હું આમાં કરું છું 45 વર્ષ.
45 વર્ષથી. ને આ બધું જે પાછળ ધાબળીઓ ના જે ધોબળી બધું તમે બનાવેલું હાથે?
હું જ બનાવું, હાથે જ બનાવું, હા.
બધું હે, શું કિંમત ક્યાંથી ચાલુ થઈ, ક્યાં સુધી છે?
ધાબળા ધાબળી. કિંમત ચાલુ થાય 200 રૂપિયાથી 2000 લગી.
200 રૂપિયાથી 2000 સુધી આ વસ્તુ મળી જાય એમ ને?
2000. હા,
સરસ. ને આ બધી તમારા હાથે જ બનાવે એમ ને?
આ બધે હાથે જ બનાવેલું.
જો જો આ મોતીનું બધી જો મોતી કામ છે. તમે જોઈ શકો હાથેથી જ કામ કરેલું છે આ બધું. આ બેનું દ્વારા કરવામાં આવેલું છે. આ બેનું તમારા હાથે જ કરો બધું તમે? આ જો એના હાથેથી જો હજી કામ ચાલુ જ છે. જો એ ભરવાનું કરે છે. હાથે જ કરેલું છે બધું ટોટલી વસ્તુ. જો આ બધી માટીની વસ્તુ છે, બધી ટોટલી વસ્તુ. જો ના બેને જેના હાથે જ બનાવી દઈશ વસ્તુ. જો કમ્પ્લીટ વસ્તુ છે. જો અહીંયા છે આપણે અરુણાચલ પ્રદેશ છે ને એની હાથે જ બનાવેલું બધું. જો આ રીતે બનાવેલું.
ये 180 का आएगा, ये 100 की आएगा, ये 120 के आएंगे। ऐसे अलग अलग दाम है।
આપણે આપણા બીજા રાજ્યનું વિશેષ છે.
આ અરુણાચલ પ્રદેશની બધી હસ્તકલા તમે જોઈ શકો છો. જો આ રીતનું છે બધી. જો અરુણાચલ પ્રદેશનું છે બધું. જો
2500 sir. 2500।
Stall બહુ મોટા છે, તમને પછી વ્યક્તિગત આખો બધાનું ઇન્ટરવ્યૂ લઈ લઈને દેખાડીશ. અત્યારે જો આ બધા આપણે રાજ્યના એટલે કે 2600 હસ્તકલા જે બધા છે કલાકારો, એ બધાના હસ્તકલા તો અનેક છે. આ બધી વાંસની વસ્તુના છે ને આ બધા ત્રિપુરાવાળા છે બધા, ને આ બાજુ નાગાલેન્ડવાળા છે. તમે જોઈ શકો છો. જો અહીંયા બધાય આ બધી વસ્તુ જો કે કઠોળની, જો આ બધી આ રીતની છે. આ નાગાલેન્ડનો સ્ટોલ છે. જો આ રીતે તમે જોઈ શકો છો. જો આ રીતે જો આ બધું દેખાડે.
તમને બધાને પર્સનલ વ્યક્તિગત અને બધી વસ્તુ બતાવી.
જો આવા સ્ટોલ તો અનેક છે, તમને આગળ વ્યક્તિગત દેખાડી પછી બધાને. જો આ એ નાગાલેન્ડનું છે, પાછળની સાઈડ છે આખા સ્ટોલ. આ મિઝોરમના છે ને જો તમે જોઈ શકો છો તો આ રીતના બધા એને આખો હોલ છે ને એસી વાળો છે બધો. જો આ રીતનું બધી હજી તો બધે ગોઠવે છે, ગોઠવણી ચાલુ છે. તમે જોઈ શકો છો. આ આસામના છે. અને પછી બધાને ઇન્ટરવ્યુ લઈને આપણે પછી આ મિઝોરમ છે, આ આસામ છે, આ બધી વાંસની વસ્તુ છે. જો અહીંયા વાંસની વસ્તુ છે. હાલો પછી તમને આખો વિડીયો આનો દેખાડું કમ્પ્લીટ. જો આપણે અંદર આવો એટલે જો આ રીતનો કાંઈક મોટો જબરો મોટલો છે. જો તમે જોઈ શકો છો.
જે લોકો છે અહીંયા પોતાની જે કલા છે એ આ કલા છે તો બરોબર. તો અત્યારે તો મિત્રો તમને છે ને અત્યારે ભલે તો થોડું કવર કરી લો. બાકી તમે જો આગળ આખો એસી નો છે બધું, ઠંડુ ઠંડુ મજા આવે. જો આ બધું સ્પેશિયલ રાજસ્થાન
રાજસ્થાની આ પાકીટ જોવો સામે, કિશન જોવો સામે, જો આખો મેળો, આખો મેળો તમને હું આગળના વિડીયો.
કચ્છ જો આ લોગો મારેલો છે મણિપુર. જો જો આ ડોમની અંદર જ હજી આપણે અંદર જવાનું છે, જે આપણી વસ્તુ છે બધી આપણે કે આપણે પોરબંદર છે, સોમનાથ છે, એ બધી આપણી કળા, બધી આપણી વસ્તુ, આપણા ગુજરાતની બધી વસ્તુ છે. જો આ રીતે આખું, જો આ રીતનું આખો આપણે ગુજરાતનું, જો આ સુરેન્દ્રનગરનું છે, આ અમદાવાદનું છે, એમ છે. જો આ રીતે છે બધી. હાલો તમને પછી વિસ્તારથી બધું દેખાડીશ. જો આપણે રાજકોટની વસ્તુ બધી, જો આ બસો બધી તમને. હાલો પછી તમને આગળ દેખાડીશ તમને આખો વિસ્તારથી. હાલો.